દિવાળી ની વાર્તા. એક વખતની વાત છે. અયોધ્યાના રાજા દશરથ ન્યાયાધીશ અને દયાળુ શાસક હતા. તેમના ચાર પુત્રો હતા: રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. શ્રીરામ, રાજાનો સૌથી મોટો પુત્ર, ખૂબ જ શુદ્ધ વાળો હતો અને તેમની પત્ની સીતા પણ એટલી જ પવિત્ર, ધીરા સ્વભાવની હતી. રાજા દશરથે નક્કી કર્યું કે હવે તેઓ વૃદ્ધ થયા છે, તેથી રાજ્યનો કારભાર શ્રીરામને સોંપી દેશે. આ સમાચારથી આખી અયોધ્યા ખુશ થઈ ગઈ. લોકો આનંદમાં નાચવા લાગ્યા. પરંતુ રાજાની એક રાણી કૈકેયીની ઈર્ષ્યા થઈ ગઈ કે તેણે રાજાને યાદ અપાવ્યું કે તેણે ક્યારેક બે વચન આપ્યા હતા, એક કે ભરત રાજા બનશે અને બીજું કે રામને ચૌદ વર્ષ માટે વનમાં મોકલાશે. રાજા દશરથ ખૂબ દુઃખી થયા, પરંતુ પોતાના વચનથી પાછા ન ફર્યા. શ્રીરામે પણ પિતાના વચનને માનતા હતા. વનમાં જવાનું સ્વીકાર્યું, તેથી સાથે સીતા અને લક્ષ્મણ પણ ગયા. વનમાં રામ, સીતાજી અને લક્ષ્મણજી શાંતિપૂર્વક ધર્મમય જીવન જીવ્યું. એક દિવસ લંકાનો રાજા રાવણ અત્યંત શક્તિશાળી, અહંકારી હતો. તેણે સીતાનું અપહરણ કરી લંકામાં લઈ ગયો. શ્રીરામે હનુમાન અને સુગ્રીવની મદદથી સીતાજીની શોધ શરૂ કરી. હનુમાન હનુમાનજીએ સમુદ્ર પાર કરી લંકામાં સીતામાતાને આશ્વાસન આપ્યું અને લંકાને આગ લગાવી દીધી. ત્યારબાદ રામે વાનર સેનાની મદદથી લંકા પર ચઢાઈ કરી. ઘણા દિવસ સુધી ચાલેલા યુદ્ધમાં રાવણનો નાશ થયો, સીતા માતાને પણ લાવ્યા અને રામનું ધર્મનો પણ વિજય થયો.